આજ તો હું સરસઈ જવાની છું.
વાહ, એટલે મોઢું આમ કોળીમાં છે. ગમે એમ હોય, ગમે એટલું શાસ્ત્રે સુખ હોય તો માવતરની અહીંયા જાય ને.
સાસરે મારે સુખ જ છે.
નહીં તો એ માવતરની અહીંયા જાય ને એટલો હરખ સાસરાની આવે તો ન હોય, એનું કારણ શું છે?
એવું કઈ નથી, મારે સાસરો ને પિયર બે સરખું જ છે. આઈ મમ્મી પપ્પા એવા જ મળ્યા છે.
બરોબર છે, તો સારું.
ચાલો, બધા ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી રહ્યા છે, અમને સપોર્ટ કરી રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર અને બધાને thank. Mummy પૂજા કરવા બેસી ગયા છે અને કઈક કહેશે આજ તો મમ્મી.
આજ તો વહેલા ઉઠ્યા ને સરસઈ જવાનું છે ને.
હા.
મનીષાના પપ્પાની ઘરે.
હા, બધાને મળાવશું.
બધાને મળાવશું, પછી મનીષા અમારે સરસઈથી વિડીયો મોકલશે.
હા.
એની બેનના ભાણિયાનો ને બેનનો ને મમ્મી પપ્પાનો ને મનીષાનો ને અમારા માલા રમતી હોય એ ને એ જોજો બધા.
હા.
તો જવાનું છે.
આજ તો વેલા આપણે ભાખરીનો પ્રોગ્રામ કર્યો.
વેલો ભાખરીનો પ્રોગ્રામ કર્યો, સાથમાં અથાણા હે ખાટા.
હમણાં મનીષાને આપ્યું છે.
આપણે વાડીએ કામ શરૂ છે ને?
મારે વાડીએ કામ હોય એટલે હમણાં મારે થોડી ઘણી રાહત થઈ ગઈ છે. જય શ્રી
જય સ્વામિનારાયણ. આજ પપ્પા સરસઈ જમવા રોકાવું છે?
ના, સરસઈ શું છે, ટાઈમ નથી જમવાનો, નકર તો રેત ભાગ્યા નથી, મજૂર ઉપર હાલે છે ખેતી.
હા.
એટલે નકર રોકાય 100%. એટલે નકર 100% રોકાય. બધાએ વધારે વધારે સરસઈ એમ રોકાણ છે વારે વારે.
સરસઈનું તમને શું બહુ ભાવે?
ભજીયા, ફર્સ્ટ ક્લાસ. એની જેવા ભજીયા કોઈ નથી બનાવી શકતું અત્યાર સુધી.
દાદાને દાળ ભાવતી ખબર?
હા.
દાદા મોનિકા એ દાળ બનાવે ને એટલે દાદા નંબર આપે, મોનિકા 1 નંબર, 2 નંબર, કાલ હરખી થાવી જોઈએ એમ કેતા. તે મોના શીખતી ને.
હા.
તે દાદા એમ કેતા.
એટલે ભાખરી ખવાઈ રહી છે. આવો બધા ભાખરી ખાવા. ભાખરી ને માખણ, અથાણું ને મરચા.
મરચાનું કેરીનું અથાણું.
કઈ ઘટે નહીં હો મમ્મી.
ઘટે તો નહીં જ નહીં ને.
મમ્મી, કેમ લીંબુ ઉતારવા માંડ્યા? તમારે વેવાઈ માટે લઈ જાવે?
સરસઈ લઈ જાય ને થોડાક. અમારે માલાને લીંબુ પાણી ભાવે અને લીંબુ સોડાઈએ ને તો બહુ ભાવે, એટલે મોટા મોટા થોડાક લઈ જઈએ. તબિયત પાણી હારા ને?
હા હો.
હા.
તબિયત પાણી હારા.
ફોન કરજે.
હા, પોગીને ક્યાં તમે આવો જ છો ને, તમારે પહોંચીને ફોન કરવાનો છે.
અમે પહોંચીને ફોન કરશું ને પછી તુંય ફોન કરજે, બીજું હું વિડીયો કોલ કરશું.
હા.
હા, અમારે લઈ ગયો. હાલો.
માલા તૈયાર થઈ ગઈ છે મારી. માલા, અહીં માલો.
હાલો, આ પાઇપ ચલાવતી આવું એક હો. હાલો, ક્યાં જાવું છે?
ક્યાં જાવ છે બેટા? મામા ઘરે.
सूरज दादा निकल गया है, धारी का गेट आ गया है।
ધારી પહોંચી ગયા મમ્મી.
ધારી પહોંચી ગયા હો. હા, ધારી કા રસ્તા, આ ધારી કા રસ્તા.
હા હા, મેં જોયો છે હો. સારું કર્યું કીધું.
મમ્મી રસ્તો બતાવે છે.
હા, ધારીનો રસ્તો. અમારા ગાંધીના ભગવાન ના દર્શન, ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ, ગજાનન ગણપતિ દાદા. આ પાવાગઢ ગયા તારે પાવાગઢના દર્શન. સરસઈનો બગીચો આવી ગયો ભાઈ.
સરસઈ હો.
સરસઈ.
સત્તાધારાથી 5-6 કિલોમીટર જ આગું થાય. અને આ તો બધી નગરી કહેવાય બગીચાની.
બગીચો હો, કેરીનો બગીચો.
First class. આ બધી આ કેસર કેરીના બગીચા, નંબર 1 કેરી થાય આ બાજુ.
છોટે બગીચા ગયા, બડા બગીચા આવે છે.
આવી ગયું મમ્મી સરસઈ.
આવી ગયું.
એટલે જ અમે આંબાવાળામાં વેવાય ગોત્યા.
કેરી મળે ને.
બહુ બધા, હા, કેરી મળે અને આવો બગીચો અમને ત્યાં જોવાય ન મળે ચલાળામાં.
હા, ચલાલા બાવળ મળે ને જોવા.
તો કેવા છે નગરા બગીચા જ વાવ્યા નાના નાના.
નાના મોટા આમ કા ઝાડ.
એક વરામાં
ઓ પપ્પા, કેસર વાળું.
જો, આમ કા પેડ, નાળિયેરી કા પેડ.
નગરા બગીચા જ થઈ ગયા હું.
હા, બઢિયા બગીચા.
એટલા બધા નહોતા હો, આ બહુ વવાઈ ગયા.
નાના મોટા બઢિયા બગીચા.
બે વર્ષ જ વવાઈ ગયા. બહુ મોટા થઈ ગયા. ઘાટા કેટલા વાવ્યા છે?
આપણે મારી સગાઈ કરી હતી, હમ નાના નાના હતા, વાવેલા.
કેરી આવી ગઈ તોય.
ये सरसई का डैम, પાણી નહીં હુઆ, ચોમાસામાં ભરપૂર.
આ મારા પપ્પા છે.
જય શ્રી કૃષ્ણ.
બધાની બહુ કમેન્ટ આવે છે, તો જો આ મારા પપ્પા. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો આ મારા મમ્મી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માલા એ જો માસી પાસે વહી ગઈ શું માલા? કોણ છે માલા? માસીને વાલી વાલી કરો. હા, જય સ્વામિનારાયણ કે માસીને.
ભાઈને પહેલી વાર ગોદીમાં લીધો છે.
હા, જો, અમાર માલા પણ જો ભાઈને વાલી વાલી કરી રહી છે. મને તું ભાઈને પછી હિસકો નાખે ને તાર ખોળામાં દેવો છે. લે, આય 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 બેસ, આય બેસ, આય બેસ.
લે હું તમ તાર થોડા માસીના ગોદીમાં ગયો છે ભવ્ય પહેલી વખત. હે ભવ્ય?
હા, ભવ્યને મજા આવી ગઈ છે હો.
આ મારી બેન તુલસી, તુલસીનો બાબો છે. કેમ માલા ભાઈ જો?
હાલો, માલા રમાડી રહી છે ભાઈને.
ભવ્ય ભાઈ આરામ ઉપર છે હો આજ તો.
ભવ્ય ભાઈ આરામ ઉપર છે, આપણે વેલા પહોંચી ગયા ને.
હા, હજી તો સવાર જ પડ્યું છે.
એટલે એવું છે.
માલા કેવું લાગે બેટા?
ભાઈને રમાડે ને પછી તું ભાઈને અમાર માલા હિસકાવશે હો. હવે બાને નહીં હિસકાવવા પડે થોડાક દિવસ.
હે માલા, ભાઈને હિંચકાવીશ?
હા, ભાઈને હિસકાવશે, પછી હાથ ધોઈને વાલી વાલી કરવાની હો. મોઢું ધોઈને હાથ ધોઈને પછી વાલી વાલી કરવાની.
અમારી બેન છે તુલસી. જય સ્વામિનારાયણ. એનો ભાણો ભાણાભાઈ છે, ભાણાભાઈ.
ભાણા ભાઈ. હા,
હા.
લે, સવાર
ભાણિયા ભાઈ.
દાદાને ખોળામાં જઈને તો આખું ખોલી ગુડ મોર્નિંગ કીધું તે.
પડ્યું હો, સવાર પડ્યું,
હા,
હે
સવાર પડ્યું હો.
થોડું થોડું પડતું આવે છે, થોડું થોડું બાકી છે.
પપ્પા, હવે એની મસ્તી બતાવશું, તમારે તો કામ છે.
હા, હવે તમે આઈના વીડિયો મોકલજો.
હા.
નંબર આવ્યો પાછો.
જા મારા ભાઈ પાસે ઊભી રે.
જા બેટા, ઊભી રહે.
હાલે ભાઈ.
મલા.
દાદા માલા, મારા પપ્પા ને આ પપ્પા ચહેરો હંમેશા હસતો હોય, કઈ ઘટે જ નહીં. શું પપ્પા બીજું શાંતિ? હા, બે પપ્પા હરખા જ છે.
હવે મનીષા સોડા તૈયાર કરે છે હો. આમાં ગોળી વાળી હાદી સોડા, જૂનવાણી.
ગોળી વાળી સોડા હો, જૂનવાણી.
જૂનવાણી.
આમાં જો લીંબુ અને મસાલો, થોડુંક મીઠું નાખ્યું છે.
મસાલો.
હવે આને આવી રીતે ફોડવાની.
હા, આ ગોળી વાળી સોડા જૂની જૂની સિસ્ટમની. પેલા પાંચ સોડા આવતી, મેંગો ને એ કાંઈ ન આવતી. અમારી માલા જો આ કપ ગોઠવી રહી છે. ચા પાણી પીવા આવે એટલે માલા ચા દેવાની ને.
હાલો મમ્મી, આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને વેલા વેલા આવી આવજો મા દીકરી, તેડવા આવશું.
હા, થોડાક દિવસમાં જ.
હા હો માલા,
માલા બાને બાય કર દે બેટા.
બાય માલા,
બાય તુલસી.
ટાટા. સારું તુલસી આવશે અને ભાણિયાને અમાર વતી રમાડશે.
આવજો.
હા.
આવજો, જય શ્રી.
મારા પપ્પાને ઘરે આવી છું.
શું બનાવે છે દીદી?
દાળ બનાવું છું. દાળને જો બ્લેન્ડર કર્યું, એમાં આદુ, મરચું અને ટમેટું નાખવાનું. મીઠું, ગોળ, બધા મસાલા કરવાના. ગોળ છે, દવા વગરનો એ મળે કેમ તુલસી એની પાસે? દવા વગરનો મળે કેમ એ તુલસી?
હા હો.
છે. આજ તો તુલસી કે તારા હાથની દાળ ખાવી તો હું બનાવું છું.
હા.
લીમડો, રાઈ જીરું, લીમડો ને મેથી દાણા. હિંગ, લાલ મરચું પાવડર. દાળ વઘાર કરવાનો છે. દાળનો વઘાર થઈ ગયો છે. હવે આ દાળને ઉકળવા દેવાની છે. ગયા પછી છેલ્લે લીંબુ નીચોવવાનું. ખાંડ કે ગોળ જે લેવું હોય, આપણે ગોળ ખાઈએ. ગોળ, લીંબુ અને મીઠું ત્રણેયનું પ્રમાણ સરખું લઈને એટલે મસ્ત ખાટી મીઠી દાળ થાય. જય શ્રી કૃષ્ણ દીદી.
જય શ્રી કૃષ્ણ.
આ મારી દીદી છે, એની બેબી. હાય મીશુ, વેકેશન આવ્યું છે હમણાં તો એને
હાય. ઓ મામા કે મામા ઘર આવી ગયું કે?
ભાઈને ચલાવી રહી છે. હે, તું મામા ઘરે આવી? હે?
હા કે? આમ જો, આ કોને રમાડે તું? કેને રમાડે? મારા ભૈલાને, ભવ્ય ભૈલાને કે? છોટું બચ્ચું ઊંઘી ગયું છે.
ભાઈને રમાડે છે તું? હે?
કોણ ઊંઘી ગયું? છોટું બચ્ચું. ઢાંકી દ્યો, ઢાંકી દ્યો. કે મારી સાથે રમવું છે?
અરે વાહ.
કે મારી સાથે રમવું છે?
અહીંયા માલા આવી ગઈ છે. માલા ઝુલાઈ બેટા.
કે તો તાર મારી સાથે રમવું છે?
બેન મારે મળવા આવી ગયા છે. બેન ઉપર બેનો આવે છે. જય બેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું અમારા વિડીયા જોશો?
હા.
કેવા લાગે?
સારા લાગ્યા.
સબસ્ક્રાઇબ કર્યું અમારી ચેનલ?
હા.
સરસ, લ્યો, thank you. રસીલામાં જય શ્રી કૃષ્ણ. આ બધાય મને મળવા આવવા માંડ્યા છે. ભારતી ભાભી, જય શ્રી કૃષ્ણ. કેમ છે તબિયત? સારું છે ને? સારું, લ્યો.